ત્રણેય મેચિંગ મેચિંગ કર્યું, વાહ. હાલતી રિક્ષામાં અમારે છે ને અવની બેનનો ફોન પડી ગયો, એટલે અધ વચ્ચે અમારે રિક્ષા ઊભી રાખીને ફોન લેવા ઉતરવું પડ્યું. એવી અલૌકિક મૂર્તિ છે કે એવું લાગે છે કે હમણાં જ બોલશે અને જવાબ આપશે, તો કંઈક અદ્ભુત અનુભૂતિ થાય છે માતાજીના દર્શન કરીને. બધા મને મૂકીને છે ને ક્યાંક હતાઈ ગયા છે. હવે આમાં ક્યાં છે એ ગોતવા પડશે.
પી લો પછી તારે પીવાનું.
મતલબી દુનિયા છે, સ્વાર્થી.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે બપોરના 3 વાગ્યાનો અને અંજુને ધારા થઈ ગઈ છે તૈયાર. અંજુ, જય શ્રી કૃષ્ણ.
અને મેન ધારાએ આજે કર્યું છે મેચિંગ મેચિંગ. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો હાલો, આપણે આજ વ્લોગની શરૂઆત બપોર પછીથી કરી છે. તો હું ને ધારા બે મસ્ત એવા તૈયાર થઈ ગયા. બેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો આજે ધારાના પપ્પા અમને લઈ જાય છે ફરવા અને જયેશભાઈની આખી ફેમિલી અને અમારી ફેમિલી, અમે બધા જાય છે અત્યારે એ મઢડા માતાજીના દર્શન કરવા. ઘણા ટાઈમથી આ ઈચ્છા હતી મઢડા જવાની, દર્શન કરવા જવાની. હમણાં સોનલ બીજ હતી તો ત્યારે તો જવાનો મોકો નહોતો મળ્યો, તો આજે ટાઈમે હતો અને મોકોય મળી ગયો છે. તો હાલો માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરી આવીએ અને પછી ત્યાંથી કંઈ આગળ જવાનો ક્યાંય પ્લાન થાય તો એ પણ તમારી હારે શેર કરશું. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબ્સ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો હવે જયેશભાઈને અને ગીતાબેનને બધાને મળીએ અને પછી નીકળીએ આપણે મા સોનલના દર્શન કરવા. બધા થઈ ગયા છે તૈયાર. ગીતાબેન, જયેશભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ને અમારા મીરભાઈ આવી ગયા છે અમારી આ રામપ્યારી લઈને. શિવું, જય શ્રી કૃષ્ણ. આજ તો આપણે ત્રણેય મેચિંગ મેચિંગ કર્યું હે. તો હાલો હવે શું વાર છે? આજે રવિવાર છે, તો માતાજી નામ લઈને કિક મારો.
હાલો.
હા, જો આજે અમે ત્રણેય મેચિંગ મેચિંગ કર્યું, વાહ. તો હું શિવું ને ધારા કેવા લાગે છે જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો હવે બસ રામપ્યારી થઈ ગઈ છે તૈયાર, તો હવે નીકળીએ ઘરેથી. આઈ નહીં, મને એમ છે કે 4 વાગી જાય. હાલો ફ્રેન્ડ, હાલતી રિક્ષામાં અમારે છે ને અવની બેનનો ફોન પડી ગયો, એટલે અધ વચ્ચે અમારે રિક્ષા ઊભી રાખીને ફોન લેવા ઉતરવું પડ્યું. એટલે જો આવા કામ છે, નહીંતર હમણાં જો ફોન ન મળ્યો હોત તો ઘરે જવાનું રીત ને. અવની, આ નવા વર્ષનો ડામ આવત. જયેશભાઈ કે હાલો હવે નથી જવું ઘરે.
તો આવની કે હું લઈ લઉં. હાલો, તો હજી તમે અગતરાય પહોંચ્યા છે અને અમારી રામ પ્યારી સ્ટાર્ટ નથી થતી. હું વાંધો આવ્યો મીરભાઈ?
હવે તો આમ ફરીને.
કેમ થાય? અમારે એક તો માન આજ મુહૂર્ત આવ્યું હો મઢડા જવાનું, કેમ કે માતાજી મંદિરે જવાનો હુકમ નથી થતો ને આજ અમે બે બેનું એ પ્લાન કર્યો જવાનો અને જો હજી અગતરાય પહોંચ્યા તમારી રિક્ષા થઈ ગઈ છે બંધ. હવે શું થાય?
ઓલામાં માથું કરો તમને મળ્યો.
હે,
ફોન ને બધા મારો ફોન નો વાગશે.
હાલો હવે ત્રણેય ભાઈઓ થઈને ખેંચો. વાહ રે વાહ, જો એક થી ભલા બેન, બે થી ભલા ત્રણ. વાહ, તો હાલો અમારે રામ પ્યારી થઈ ગઈ.
અમને બિહારી હું ધક્કો મારીને લઈ જાત.
હા, રેવા દ્યો, રેવા જોયું ને. તો હાલો હવે આપણે બેસી જઈએ. હવે છે ને સીધી મઢડા જઈને જ ઊભી રાખજો હો. હા હા.
નકરી ક્યાં રાખવી હતી કઈ? અહીં ક્યાં રાખવી હતી કઈ?
તો હવે આવ્યું છે મંગલપુરનું પાટિયું ને ચોકડી ગયો તોય હાલે. તો અહીંથી આપણે જવાનું છે મઢડા. તો આ રસ્તો જાય છે મઢડા. જો સોનલ ધામનો બોર્ડ માર્યો છે. તો અહીંથી કેટલા કિલોમીટર થાય મીરભાઈ?
250 કિલોમીટર.
8 કિલોમીટર આપણે આ ચોકડીએથી મઢડા થાય. તો હાલો હવે સીધા આપણે મઢડા જઈને મળશું. તો આપણે પહોંચી ગયા છે મઢડા આઈ શ્રી સોનલમાના મંદિરે. તો હાલો હવે આપણે જઈએ, માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તડકો જોરદાર છે, 4 વાગી ગયા. જય સોનલમાં.
તો હાલો ફ્રેન્ડ, તમે બધા દર્શન કરી લ્યો આઈ શ્રી સોનલમાના. જય સોનલમાં. તો હાલો હવે આપણે જઈએ. અને બહુ મસ્ત મંદિર છે. ક્યારેય પણ તમે મઢડા આવો ને તો એક વખત જરૂરથી મંદિરની મુલાકાત લેજો. અને આજે જો શ્રદ્ધાળુની ભીડ કેટલી છે, આજુબાજુના ગામમાંથી ઘણા બધા શ્રદ્ધાળુ આવ્યા છે. અને આજે આ બાજુ કંઈક પૂજા હાલે છે. હાલો ફ્રેન્ડ, તો આ છે બનુમાનું સમાધિ સ્થાન. તો એવી અલૌકિક મૂર્તિ છે કે એવું લાગે છે કે હમણાં જ બોલશે અને જવાબ આપશે. તો કંઈક અદ્ભુત અનુભૂતિ થાય છે માતાજીના દર્શન કરીને. તો તમે બધા દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. બધા મને મૂકીને છે ને ક્યાંક હતાઈ ગયા છે. હવે આમાં ક્યાં છે એ ગોતવા પડશે. બધાય હપીને નીકળી ગયા હો. વિડીયો શૂટ કરવામાં રહી તો કંઈ નહીં, આપણે ગોતવા નથી જવું, આપણે અહીં બેહવું જોઈએ. કેટલીક વાર મારાથી હતાઈને રહી. તમારે ભેગા આવ્યા કે હું તમારે ભેગી આવી? હે, હવે તમે ફરો જાઓ, ફરો જાઓ. જો આ એકલા ફરે બધાય. સાહેબ
અમે ન્યા ગોતીએ.
મૂકીને વયા ગયા હતા, ત્યાં ગોતતા નહોતા તમે મને. હાવ એટલે હાવ ખોટા જો.
લે, માર ભાઈ કઈ ના કે અંજુ ક્યાં છે? અંજુ ક્યાં છે?
તમને ખબર નથી પડતી, હું તમારે ભેગી આવી, તમારે ભેગા આવ્યા?
અમે તમારે ભેગા આવ્યા.
નહીં, તમે અમાર ઘરે આવ્યા એમ કરી નાખો.
જો આ બધાયને આ જો જેવા બહાર નીકળ્યા નથી અને હાયલા નથી.
આ બાઈની ભેગા આવતા હોય એની પાસે જાય ને વહી જાય.
ભાઈ ચેટી ચેટી વહી જાય અમારાથી ચેટી.
તમે બધા મારથી બીવ.
નહીં તો અમારાથી બે.
હાલે ભાઈ, હાલ્યો હાલ્યો હાલ્યો,
બધાય ચા પીવા અને ચાની પ્રસાદી લેવા, કેમ કે ચા વિના મને ઘડીએ ના લે. વાહ, મારી ચા મારે પીવાની છે. આજ કેમ આમ કરો બધાય?
હાલો આપી દો,
દર્શન કરવા તો મને મૂકીને વયા ગયા, ચા તો તમે બધાય પી લીધી.
હાલો આપી દો, આપી દો.
એટલે કેવા છે જા મારી બેન,
હું પી લો પછી તારે પીવાનું.
મતલબી દુનિયા છે, સ્વાર્થી. હા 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 હા, જોયું ને, બહાર નીકળ્યા પછી છે ને સાહેબને બધું ભૂલાઈ જાય. હે, બહાર નીકળ્યા પછી બધું ભૂલાઈ જાય.
હા, એ બધું ભૂલાતું નથી.
હા હા, હાલો, આ ગામમાં છે ને ઘણા બધા સબસ્ક્રાઈબર છે આપણા, પણ હવે નામ ખબર નથી અને કઈ બાજુ રે એ ખબર નથી.
હાલ, નામ નથી,
તો આ ગામમાંથી તમે મારા વિડીયો જોતા હોય તો જરૂરથી મને કમેન્ટ કરીને કહેજો કે તમે અહીંયા આજુબાજુમાં ક્યાં રહ્યો છો.
નામ યાદ નથી, બાકી આગળ ગોતી લો.
હા, નામ યાદ નથી. એક ભાઈ તો છે અહીંયા, એની દુકાને છે અહીંયા, પણ ખબર નથી. તો હાલો તમે બધાય ચાની પ્રસાદી લેવા. રાધેશ્યામ મસાલાવાળી તો નથી, પણ પ્રસાદી છે એટલે મસ્ત જ હોય.
રાધે શ્યામ.
જો તો ખરી ભાઈની ચિંતા તો જો કેટલી થાય.
કેમાં? ચિંતા તો થાય ને.
હાલો ફ્રેન્ડ, તો આપણે માતાજીના દર્શન કર્યા, આશીર્વાદ લીધા, ચાની પ્રસાદી લીધી અને હવે આપણે મંદિરની બહાર નીકળ્યા છે. તો બહાર કંઈક આવી નાનકડી એવી બજાર છે જ્યાં તમને શ્રીફળ, અગરબત્તી, પૂજાનો સામાન અને ઘણી બધી રમકડા અને ઝીણી મોટી વસ્તુ મળી જાય. તો આ બાજુ પણ છે દુકાન. બહુ મોટી બજાર નથી, નાની એવી બજાર છે જો. અને અત્યારે જેમ ટાઈમ જાય એમ માણસોની ભીડ વધતી જાય છે, તમે જોવો એમ. ને આ બાજુ બધી બજાર છે. તો હાલો હવે આપણે બજારમાં ફરીએ અને થોડીક એવી ખરીદી કરીએ. શું ખરીદી કરો છો ધારાબેન? વીંટી લેવી હે? તો હાલો હવે છે ને બસ આટલી નાનકડી એવી બજાર છે, તો આપણે બજારમાં ફરીએ ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, તો મેં તમને આગળ કીધું હતું એમ કે મઢડા ગામમાં ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર છે.
હું લેવું તારે લે.
એમાંના આપણે એક છે સંજયભાઈ, જેમનો અવારનવાર કમેન્ટ આવતો હોય અને દુકાને પણ એક બે વખત આવી ગયા છે, પણ સાહેબ દુકાને હાજર ન હોય એટલે પછી બોર્ડ ઉપરથી નંબર લઈ અને એ નીકળી ગયા હતા. પણ આજે અમે અને સંજયભાઈ એકબીજાને ગોતી લીધા. તો આ છે સંજયભાઈ. સંજયભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આ છે એમની નાનકડી એવી રમકડાની દુકાન, રાધે કૃષ્ણ રમકડા સ્ટોલ. તો ક્યારેય પણ અહીં મઢડામાં આવો તો અચૂક દુકાનની મુલાકાત લેજો, કેમ કે નાના મોટા ઘણા બધા રમકડા છે. હે સંજયભાઈ, તમે વિચાર્યું હતું કે આજ મુલાકાત થાય?
હા,
તમારા કમેન્ટ ઘણી વાર હું વાંચું કે બેન મઢડા આવો દર્શન કરવા, બીજ ઉપર આવું હતું પણ માનો હુકમ ન થાય ત્યાં લગી અવાય નહીં.
હાલો એક હાલો.
તો આજે હુકમ થઈ ગયો ને અમે ઘરેથી નીકળ્યા ને ત્યારે જ નક્કી કર્યું હતું કે તમને મળવાનું છે. હે સાહેબ?
હું
સાહેબ તો જો અહીંયા આરામથી બેઠા, જાણે એની દુકાને બેઠા હોય એમ.
એમાં હું
એમાં હું જો હે સંજયભાઈ, હે સાહેબની જ કહેવાય દુકાન, વાહ. તો હાલો હવે અમારે જયેશભાઈ ને એ બધા જો અહીંયા વિશ્વામાં ખરીદી કરે છે ઇમિટેશનની.
હજી એકાદું રમકડું ગોતીએ,
તો હાલો આપણે હવે જોઈએ બજાર ખરીદી. હે એ જ છે.
એ તમારી છે. આ એ આપણી
હાલો આ દુકાન પણ સંજયભાઈની જ છે, તો જોઈએ. એવું છે? અરે વાહ રે વાહ, માતાજી અમે તો કહીએ કે હજી આનાથી વધારે આપે સંજયભાઈને.
તારા
જો તો અહીંયા બધી તમને છે ને ઇમિટેશનની વસ્તુ મળી જાય, જોઈએ એવી.
હવે લઈ લે ઝપાટે, તારે જે લેવું હોય. કેટલા આપું સંજયભાઈ?
જો
આ ઢીંગલી નથી જોતી, એમ ન હાલે.
હાલો, કોનું બહુ મોંઘું છે ને એટલે આપણે ઇમિટેશનની વસ્તુ લઈ અને મન મનાવી લેવાનું, બરાબર ને?
નહીં નહીં, કોઈ દી નહીં. હાલો
હાલો, આ છે નાનકડી એવી સંજયભાઈની દુકાન રમકડાની. અહીંયા અવનવા રમકડા છે, તો ક્યારેય પણ તમે મઢડા આવો તો દુકાનની મુલાકાત લેજો, ખરીદી કરજો. બધી વસ્તુ મસ્ત છે અને રિઝનેબલ ભાવ છે. તો હાલો હવે આપણે જઈએ. અમારા ધારાબેને ખરીદી કરી છે જો સંજયભાઈની દુકાનેથી. કે અમારે ફોન બહુ આવે ને એટલે અમે ફોન લીધા. હે લ્યો, આઈ નહીં પૂરું કરી નાખ્યું.
હું હજી આઈ તોડી ને.
હાલો તો
હાલો ભાઈ સંજયભાઈ,
નહીં નહીં, હાલો હવે કેશોદ આવો ને ત્યારે સંજયભાઈ ઘરે આવજો, દુકાનેથી ન વયા જતા.
હવે નથી લેવી, પાછા પાછા આવશે.
અને રિંગ કરજો સાહેબ, એટલામાં જ ક્યાંય ગયા હોય આ બજારના કામે.
એકલો માણસ હોય ને એટલે શટર પાડીને જવું જોઈએ, બાકી હોય બજારમાં જ.
હા, નહીતર હોય નહીં એટલામાં જ. કઈ નહીં, હવે આવો ને ત્યારે રિંગ કરજો અને ઘરે પણ આવજો. તો હાલો હવે જઈએ.
હાલો સંજયભાઈ, મળ્યા પાછા. જય માતાજી. તમે
તો રામપ્યારી આવી ગઈ છે, તો હવે આપણે જઈએ અહીંથી સીધા પીપલાણા. તો જય સોનલમાં, ફરી પાછા આવશું દર્શન કરવા. તો હાલો જય સોનલમાં.
જય સોનલ.
હવે સીધા જઈએ પીપલાણા. ગીદડા ગીદડા ગીદડા.
એ લીધા ને.
ચાલુ છે લેવાના.
તમારે આઈ જ જાવ.
કેવા જો શિસ્તતા બંધ આયલા જાય. હાય રે હો, એક કોઈ આડા હવરા નહીં.
ઝીમકા ઝીમકા જાઓ.
આને કેવાય એકતા.
હા.
નથી કહેતા, 100 ઘેટામાંથી બે ઘેટા વહી જાય તો કેટલા વધે? એક જ ને.
એકેય નહીં.
હાલો ફ્રેન્ડ, તો હવે આપણે પહોંચી ગયા છે પીપલાણા ગામમાં અને અહીંયા આવેલું છે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું સરસ એવું મંદિર. અને આ અમારા બધાની ફેવરેટ જગ્યા છે. જ્યારે પણ અમને ક્યાંય બહાર જવાનું કે મંદિરે દર્શન કરવાનું મન થાય તો પહેલું નામ યાદ આવે આ પીપલાણા ગામના સ્વામિનારાયણ ભગવાનના મંદિરની. તો
થયો છે 5:45 વાગ્યાનો ને અમે બેસી ગયા છે બધાય નાસ્તો કરવા મસ્ત એવા ગાર્ડનમાં. તો આવી જાઓ તમે બધાય નાસ્તો કરવા. હજી આરતીને તો ઘણો ટાઈમ છે, નાસ્તો પાણી કરી લઈએ ને પછી સ્વામીને આરતી કરવા જાઉં. જો અને મોરલાઈ કેવા બોલે છે. તો હાલો બધાય નાસ્તો કરવા. રાધેશ્યામ. પડતી નહીં હો, પડતી નહીં. આમ સામે જો તું પકડ, મોઢામાં જ લાગશે તારા. હું બેસી જાય ને તો તું આગળ સીધી ઝાડવા ઉપર ચડી જાય. ઓલે વખતે તાર માઈસી જેમ ઢીંગાણા હતા ને એમ.
ટાઈમ થયો છે 7:20નો અને આરતી કરી, પ્રસાદી લીધી ને હવે બધાય પટ્ટા ઝાટકીને તૈયાર ઘરે જવા.
હાલો.
તો જયેશભાઈ સાહેબે તો ગરમ કપડાં પહેર્યા છે, અમારા હજી ગરમ જર્સી ટોપા બધું ગાડીમાં છે. તો હાલો હવે અમે તૈયાર થાય નીકળીએ ઘર તરફ જવા. કા 8 વાગે તો પહોંચી જાઉં, જો રસ્તામાં ક્યાંય ખોટી નહીં થાય તો. કા અમાર નક્કી ન હોય.
હાલો
હાલો, જય સ્વામિનારાયણ, ઘરે જઈને મળીએ. જય.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો ને અમે પહોંચી ગયા છે ટાઈમસર
ઘરે. તો આજે ધારાબેનને બહુ મજા આવી, સોનલમાના દર્શન કર્યા, પછી પીપલાણા ગયા, હિંચકા ખાધા. કા બેન, મજા આવી ને? તો હવે થાકીને થઈ ગયા છે તો હાલો બસ હવે જાજી વાતો કરવી નથી ને આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો એ પહેલાં તમને બધાને પોચી પૂનમની હાર્દિક શુભકામના. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબ્સ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
થાકી ગયા, થાકી ગયા, જાવા ટાણે તો હડક પડુડા થયા હતા, હડક પડુડા. હાલ કપડા.